બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ડિટેલ નહીં આપતા, હું પૂછવું છે?
હલો. હવે મેં એક મિનિટ હો સર.
હમ
હવે એમ, દ- દસ્તાવેજ અમે કરાવ્યો હતો.
હમ
એમાં હુકમને આધારે ગણોત ધારામાંથી બિનખેતી પ્રીમિયમને પાત્ર એવો હુકમ નીકળી ગયો હતો, એના આધારે દસ્તાવેજ થઈ ગયો. પણ એ લોકોએ દ- દસ્તાવેજ ગયો, નામ ચડી ગયું, બધું થઈ ગયું, બરોબર.
હમ હમ
પણ લખીને આવે છે ગણોત ધારા હજી સાત બારમાં, કારણ કે એ હુકમ હુકમનો અમલ નહોતો થયો અને એ એ લોકોએ ચડાવ્યું નહોતું.
એ સુધારો. હા, બરોબર છે.
હવે ખેડૂત પાસેથી ઈ કાગળ નહોતો એટલે અમે હમણાં કઢાવ્યો તો હવે ઈ
ટૂંકમાં શરત શરત ભંગ નથી થયો ને? પહેલા તમે બિનખે બિનખેતી પ્રીમિયમ પાત્ર હુકમ કરાવી લીધા પછી સેલ કર્યું છે ને? એટલું ખાલી ક્લિયર કયો મને.
હા હા, પછી લી- પછી લીધેલું છે.
તો કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, શ્રી સરકાર ન થાય.
હા, તો હવે મારે આ આ પરિ આ હુકમ મારા હાથમાં આવ્યો છે, મેં કઢાવી લીધો પ્રાંતમાંથી, તો હવે મારે એને અ, પાછું બિનખેતી પ્રીમિયમ પાત્ર કરવા માટે ક્યાં અ, કરવું?
હા હા હા. બિનખેતી પ્રીમિયમ પાત્રનો હુકમ છે, પણ સાત નંબરમાં ખાલી લખાઈને આવતું નથી ને?
હા, એ એ મારે
તો મામલતદાર મામલતદારમાં ચેપ્ટર મૂકો આખું, બીજું કાંઈ નથી એમાં.
અચ્છા, મામલતદારમાં જવું પડે.
ફરીને કહું ફરીને કહું, પ્રથમ તમે ગણોત ધારાનો કેસ ચલાવી બિનખેતી પ્રીમિયમ પાત્ર કરાવી લીધું છે ને?
હા
નહીતર મૂકવા જશો તો શ્રી સરકાર થઈ જશે.
હા, એ કરા નહીં નહીં, ક- કરાવી કરાવી લીધેલું છે.
હા, બસ બસ, તો ઉપાધિ કરવાની જરૂર નથી, ખાલી વિસંગતતા થઈ. હા, જેને ઈ રેગ્યુલર કહેવાય ને એ થયું, ઈ લીગલ નથી થતું, નકર ઈલીગલ થાત.
હા હા.
હા, ઈલીગલ થાત તો શ્રી સરકાર થાત.
ના ના, એ એ હુકમ હુકમને આધારે જ આપણે દસ્તાવેજને ખરીદી કરી છે.
બસ બસ, તો ચિંતા ન કરો. મામલતદારમાં ચેપ્ટર મૂકો આખું, એટલે બિનખેતી પ્રીમિયમ પાત્ર શબ્દ લખાવડાવો. સાત નંબરમાં સુધારો કરવાનો કેસ કહેવાય, બીજો કઈ લાંબો ન કહેવાય. હા હા હા, ભલે આવજો.
હા, બસ બસ, એ જ છે. ઓકે sir, thank you.